આવતીકાલે જવાનું છે આપણે પિયર, એટલે થોડી ઘણી પેકિંગ કરી લઈએ.
એને જમીન સીધું હોવું જ જોઈએ. ત્યાં ટ્રેક્ટર વાળાનો ફોન આવ્યો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો ચા પીવા, અમારે ચા હાલે સવાર સવારમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવારના જો 10 વાગ્યા ચા પીએ. ખેતરમાં કરી આવ્યા, વાઢી આવી, વાહિંદા કરી લીધા.
સવારે નાસ્તામાં છે ને ખીર ને રોટલી નથી, એટલે પછી ચા નતો પીધો.
હા,
ચા મોડેકથી પીએ પછી, બધું મીઠું મીઠું એકારે ના મજા આવે. અટાણે ચા ગરમ કરી પછી ચા પી લે. બનાવ્યો તો અહીંયા પીધો નતો.
પીધો નતો. હા,
ને શિવાની એ થોડુંક ખીર ને રોટલી ખાધું હતું, એની આજ નથી ચા દૂધ પીધું કે નથી ખાધું.
ખાધું ને.
બે બટકા ભર્યા હતા પછી ઊભી થઈ ગઈ.
હવે ભૂમિને ઘેર ખાય.
પાછી તો ભૂમિ આવી ને તો મને કે, મેં કીધું અંદરથી હું કે વયું જાઉં, તો કે અંદરથી નથી જવું, કે હાલે કે બાયણે જઈએ. બદામના ઠરિયા હાટું
ઠરિયા વીણવા હોય. હા, ઘડીક તો ઈસકામાં ઈસકાવી તો એ હુઈ જવાની હતી હો.
હુઈ તો જવાની હતી, પાછ ઉઠી તો બહુ મોડી
હા, મોડી ઉઠી તો એને આખું ઘેરાતી હતી.
આખું ઘેરાતી હતી. 7:30 થઈ ગયા હતા. રાયતાજી હારી નીંદર કરી નત ઉઠી જ નથી કે વાર ને ગાંઠકની સવારે મોડી ઉઠીને અટાણ હુઈ જાવ.
હા, રાતે નહોતી ઉઠી. હટાઈને હુઈ જાઉં ઈસકામાં.
પછી ગઈ ભૂમિ પહેરીને હું કાલું કે બે ઠરિયા હોય તો ગોતી દઉં. હવે બદામ વયું ગયું, હવે નથી. નકર પંખીડા ખાતા હોય ને તો અહીંયા હેઠે પડ્યા હોય ઝાડવામાં.
હા, પડ્યા હોય. આ ઓલા વરવાંગડા રાતે આવે ને, આવે શીકું ખાવા બહુ જ આવે. રાતે આપણે ઉઠીએ તો અહીંયા ફફર કરતા ઉડે, શીકુડીમાં જ બેઠા હોય.
હવે ચીકુ જરીક આમ પાકમાંથી મળ્યા છે, એટલે હવે એ ખાતા હોય તેને ગરમી પડે એટલે બસ ભેરાથી પાકશે.
ગરમી પડે ને. હા, ભેરાથી પાકી જાય.
ને બદામ હવે વયું ગયું ને શિવું બદામના ઠરિયા ગોતવા હોય, હવે મારે ક્યાંથી લેવા? <laughs> બદામ ઠરિયા હતા એટલા ગોતી દીધા.
એને ભાંગીને બી ખાવા હોય.
હા, ભાંગીને બી ખાવા હોય એના. તો વાગી ગયા અટાણે 12 ને જો હું આવી હતી ઉપર, મેં કીધું આવતીકાલે જવાનું છે આપણે પિયર, એટલે થોડી ઘણી પેકિંગ કરી લઈએ. તો કપડાં જો એટલા કાઢ્યા છે ને આમાં જ છે ને સિલાઈ કાઢવાની છે. મેં કીધું હવે સિલાઈ કાઢી નાખું, ત્યાં અટાણે નીચે લેતી જાઉં એટલે સિલાઈ કાઢવાનું કામકાજ કરી નાખીએ. ને પછી છે ને શિવાની હોઈ જાય ને એટલે પાછી ઉપર આવી તે થેલામાં કપડાં ભર લે ને શિવાની કપડાં છે ને નીચે જ છે, એટલે નીચે બીજા અલગ થેલામાં ભર લે. ને આવતીકાલે ભાવેશભાઈ જે ઓફિસે જવા માટે નીકળશે ને 9, 9:30 નીકળે, એટલે મેં કીધું આજે પેકિંગ કરી લઈએ. તો સવારે કાલે વહેલું નીકળવાનું છે, 9, 9:30 ભાવેશભાઈ જાય ત્યાં એની હાર હાર નીકળી જાઉં. બપોરા થઈ ગયા તારે? તો કેની વાટ જો? શાક ને રોટલો ને છાશ ને ખાવા માંડો. હે દાદા, દાદા એ તો ખાઈ લીધું છે.
દાદા.
દાદા તો ગયા આમ જો, હમણાં આવશે, હમણાં આવશે. ઓલું સામે ગયા, ટ્રેક્ટર આવવાનું છે ને એટલે સામે ગયા. હાલ આપણે જઈએ, હાલ જોવા, હાલ ઊભી થા, આપણે જઈએ જોવા. તો બપોરા તો બધાય કરી લીધા. હવે છે ને શિવું નવરાવાની છે ને એનું પાણી ગરમ થાય છે, એટલે મેં કીધું અહીં ઘડીક એને ચીકુડી એટલે લઈ આવું ને તો અહીં રમે. જો અહીં પૂગી ગઈ, પાંદડા તોડે. હું દેખું પાંદડાને કરે તું પીપુડી બનાવ. આવડે તને બનાવતા? હે, આવડે બનાવતા? પછી કેમ વગાડાય? ગોળ ગોળ બનાવતા બનાવતા ગોળ ગોળ. હા, આવડે તને બનાવતા અને વગાડતા આવડે, મને ખબર છે. એની નાની ને આવડે. તાર નાની ને કાલે કેજો એ શિવાની, તાર નાની ને ઘરે નથી જાવું, શરદી તને છે ને એટલે આપણે નથી જાવું, નથી જાવું, શરદી છે શિવુને. મેન શિવુને છે ને સવાર કીધું, મેં કીધું આપણે હું કહું મામાને ઘરે જાવું કહું કાલે, તો કે પેલા કહે કે હા નાન કરતી હતી. પછી મેં કીધું તને શરદી છે, હું કે આપણે નથી જાવું. કામ કર, નથી કે નથી કે મને શરદી એટલે જાવું છે. એ કે હે શરદી છે તને, આપણે મામાને ઘરે નથી જાવું. નથી નથી શરદી નથી, છે છે ક્યાં ક્યાં કરજો કરજો, નથી ને. તો પપ્પાને બરોબર હુવાન ટાણું થયું મમ્મી.
હા, એને જમીન સીધું હોવું જ જોઈએ. ત્યાં ટ્રેક્ટર વાળાનો ફોન આવ્યો તો કે હાલો હું અહીં ગુરુકૃપા સામો આવું. એને છે ને વાડી જોઈ નહોતી.
પપ્પા ગયા સામે, ટ્રેક્ટર ભાઈ નથી જોયું એટલે સામે ગયા.
હા,
તો મમ્મી તમે ઓલી આ ઘંટી મારા કપાસમાં જોયું કોઈ?
મેં કોઈ દી જોઈ નથી ના.
તો હાલો પેલી વાર જોયું.
આપણે તો દર વખતે ઉપાડીએ સીપીએ થી.
હા, આપણે ઉપાડીએ છે.
આ વખતે એમ કે ખાતર કરવું ને, નકર તો ઢોરવા તો કેટલાય આવતા હતા.
મતલબ ધક્કા ખાઈ ગયા.
હા, એ લોકો પૈસા પણ હવે તો આપે, પણ હું ને આપડે 6-7 હજારમાં તો આ કેટલું ખાતર થાય?
આપે તે આપણે નાર ના ખાતર થઈ છે. એ દીકુ હમણાં આમાં આવશે જો, આપણે ડેલો ખોલવાનું છે,
એટલે ઘંટી અકાવવી.
ઘંટી અકલવાનું છે. ગાજેસ તો ખરી. હા, એ આવ્યા પપ્પા. હાલ છે એ આવ્યા પપ્પા, ટ્રેક્ટર આવે, હાલો જઈએ જોઈ આવીએ, પછી તને નવરાવીને હુરાવ દઉં.
એ બપોરે ટાઈમ
સાડા પાંચેક વાગી ગયા ને અમારે જો 2 વાગ્યાનું ટ્રેક્ટર ચાલુ છે, ઘંટી મારવાનું ચાલુ છે. હવે તો હજી અડધી કલાક થઈ જાહે, 6 તો વાગી જાહે. જો આમ પૂગી ગયું, એટલોક છે હવે તો થોડોક છે, હજી 3-4 ઉથલું થાહે. એટલે પપ્પા કહેતા હતા કે 4 4.5 કલાકનો અંદાજ તો હતો, એટલે 6 વાગે ફીટ 4 કલાક થઈ જાહે, 6 વાગે તો પૂરું થઈ જાહે. ઓલી બાજુ તો સાફ થઈ ગયું છે, પપ્પા ઓલી બાજુ ઈ પાસે ચીપિયો લઈને કોક કોક આમ છોડવો આડાવરો થઈ જાય ને ઘંટીમાં ન આવે ને તો આ બીજી હારમાં પાછો નાખી દઈ. તને મજા આવે છે ઘંટી જોવાની? કેમ હાલે ટ્રેક્ટર, કેમ હાલે? એ આવે જોર્યું, ક્યાં આવે? તને મજા આવે? આપણે સાઈડમાં વયું જઈએ. છો એક હાર છે આ બાજુ હજી, ઈ લેતા આવે છે ભાઈ. ને હવે બસ અહીં થોડોક છે ને મારે હજી છે ને પેકિંગ થઈ ગઈ છે, થોડીક બાકી છે. આમ તો જો પેકિંગ થઈ ગઈ છે, થોડીક બાકી છે, સીવું કર લે હે કા? તું કર લઈશ ને પેકિંગ કર લઈશ ને તું? આમ જોતો હે? હા બોલો. હાથમી ગયો ને મમ્મી આપણું ખેતર ચોખ્ખું ચણાક થઈ ગયું ને સાફ હવે ઓલા થળિયા બટકા રહી ગયા વીણાવાનું છે.
ચોખ્ખું હો. હા, તો અટાણે જો સાધન બધા આધુનિક આવી ગયા, એ 3-4 કલાકમાં જો ભૂકો કરી નાખ્યું ને બધું.
4 કલાક થઈ ભૂકો કરી નાખ્યું, જાણે કઈ હતું જ નહીં એવું.
હા, હતું જ નહીં. હા, નકર તો જો સીપીએથી ઉપાડીએ ને ભેગા કરીએ ને ઢગલા કરીએ.
બટકા
આ ખાતાનું ખાતર એ થઈ ગયું અને ઘંટી મરાઈ ગઈ.
હા ઘંટી મરાઈ ગઈ ને હવે છે ને બટકા છે એ આમ ઉપર વીણવાના જ છે.
હા, હવે ઓલા થળિયા હોય ને અંદર જમીનમાં એ રહી જાય, એટલે આમાં નોખા જ પડી ગયા હોય, પણ એ વીણવા પડે, એટલે હું એ નડે નહીં આપણે.
વેત વેતના થળિયા, વેત વેતના થળિયા રહી વીણવાના છે હવે.
હા,
તે પપ્પા કહેતા હતા કે બે જણાને કઈ નહીં કે વીણાવી નાખશું.
માંડવી આપણે વાવીએ ને એટલે ત્યાં નડે નહીં.
નડે નામાંય થળિયા વીણવા તો પડે જ ને, નકર તો આડા ન આવે.
હા, થળિયા તો વીણવા જ પડે.
હજી તો એમાં કેટલું કરવું જોહે, મોટા ખેતર ટ્રેક્ટર વેથી ખેડાવવું જોહે, ઊંડી ખેડ પપ્પા કહેતા હતા કરાવવી જોહે ને હજી તો હવે તમે કામ ડૂબશે ને.
હા, હજી તો એમાં ખેડાવવું જોહે. હા, હવે હમણાં નહીં કામ ટૂંકે.
હવે નહીં ડૂકે. તો ચાલો, આપણા માટે એક મસ્ત કોમેન્ટ આવી છે. તો આપણા માટે કોઈકે લખ્યું હોય તો આપણે એમ થાય કે વિડીયોમાં વાંચીએ. મેં વાંચી તો મને બહુ ગમી, મને એમ થયું કે વિડીયોમાં બધાને જણાવું, કેમ કે બધાય તો બધી કોમેન્ટ ન વાંચતા હોય, એટલે વિડીયોમાં જણાવવું તો પછી બધાને સાંભળવા મળે કે અમારા માટે પણ કેવું સરસ સરસ લખે છે. જય શ્રી કૃષ્ણ, તમારા વિડીયો લગભગ બધા મારા ઘરના સભ્યો જુએ છે. Thank you Shobhaben. થોડું લખ્યું છે, વાંચજો તો મને આનંદ થશે. હું કામ કે તમારા વિડીયો સારા હોય છે. તમારા વિડીયોમાં તમે વ્યૂઝ માટે લાંબા વિડીયો નથી બનાવતા, તમે ખોટી વાતચીત નથી કરતા, તમારા બધા વ્લોગમાં કંઈક નવું હોય, જેમ તમે વન પીસ અને ચણિયાચોળી બતાવ્યા, તમે તમારું સાચું જ દેખાડો છો. હા, એ તો આપણે જે આપણે કાયમીનું ઓલું હોય સાચું જ બતાવવાનું હોય ને. તમે જે થંબનેલ રાખો વિડીયોમાં એવું જ હોય. હા, એ તો એમ જ રાખવાનું હોય ને, થંબનેલમાં એ જ વિડીયોમાં આવે ને, નકર તો અલગ અલગ થંબનેલ હોય ને અલગ બતાવીએ ને તો પછી કંઈ મજા જ ના આવે ને. હજી તમારી તારીફ કરું એટલી ઓછી છે. હવે તો તમારા વ્લોગ વગર જમવાનું અઘરું લાગે. હું અને મારા મમ્મી રોજ બપોરે જોઈએ જ. શિવાની પણ નટખટ છે. હા, અરે યાર, શિવાની નટખટ છે તું કા? રોજ વિડીયો નાખવાનો બંધ નહીં કરતા. ઓકે, હજુ ખૂબ આગળ વધો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ શોભાબેન, thank you so much કે એટલું બધું તમે અમારા માટે લખ્યું અને મને એમ થયું કે મારે વિડીયોમાં બતાવીને સંભળાવવું, તો જો સંભળાવી દીધું ને બહુ સરસ લખ્યું તમે, તો ફરીથી thank you so much. પડી ગઈ ને જો અમારે છે ને વ્યારા કરવા બેહું, ખાવા બેહું. આકડી મમ્મી રોટલી બનાવ લઈ એટલે. મમ્મી, મેં તમને કોમેન્ટ સંભળાવી, કેવી લાગી?
મસ્ત હો, હા જોરદાર.
જોરદાર.
અને અમારા વિડીયોના વખાણ કરે એટલે ખૂબ ખૂબ આભાર તમારો.
જો મમ્મી આભાર કરી દીધો, મેં તો પેલા જ આભાર કોમેન્ટ વાંચીને કરી દીધો. તો અહીંયા છે ને મમ્મી ગાય દોવા ગયા હતા, એટલે પછી આકડી મેં મમ્મીને સંભળાવી એ કોમેન્ટ. ને હવે છે ને આવતીકાલે કંઈક અલગ જ વિડીયો આપણે બનશે કા મમ્મી? અલગ બનાવવાનો છે કંઈ?
હા, કાલે જો મહેમાન આવવાના છે હો.
આવતીકાલે મહેમાન આવવાના છે તો કંઈક ખાસ વિડીયો બનવાનો છે, પણ એ કોણ મહેમાન છે એ આવતીકાલે જ તમને જાણવા મળશે. તો હવે આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરીએ. શિવો શું કરે દીકુ? હા, હમણાં ખાવા દઉં. આજનો વિડીયો અહીં એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.